નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે agribond દ્વારા આયોજિત કૃષિ પ્રશ્નોત્તરીમાં. સૌપ્રથમ ભાઈ, જે ખેડૂત મિત્રો ઑગસ્ટ મહિનાની કૃષિ પ્રશ્નોત્તરીમાં ભાગ લીધો અને જે ખેડૂત મિત્રો વિજેતા થયા એમને ખૂબ ખૂબ અભિનંદન. એમના નામ આપણે જાહેર થઈ ચૂક્યા છે. આ સાથે જ સપ્ટેમ્બર મહિનાનો જે કૃષિ પ્રશ્નોત્તરીનો પ્રશ્ન છે, તો હવે એ પ્રશ્ન એ છે કે ભાઈ, અત્યારે માર્કેટની અંદર તમને બે પ્રકારના હ્યુમિક એસિડ જોવા મળી શકે. એક છે પોટેશિયમ બેઝ અને બીજું છે સોડિયમ બેઝ હ્યુમિક એસિડ. તો જો તમે સોડિયમ બેઝ હ્યુમિક એસિડ છે એને લાંબા ગાળા દરમિયાન પોતાના ખેતરમાં ઉપયોગ કરો છો તો એની આપણા ખેતરની જમીનમાં શું અસર જોવા મળશે? વિકલ્પ નંબર 1 છે કે ભાઈ, આપણી જે જમીન છે લાંબા ગાળાની ફળદ્રુપતામાં વધારો થાય છે. વિકલ્પ નંબર 2 કે ભાઈ, જમીન છે એની પાણી સંગ્રહ કરવાની ક્ષમતા છે એ વધે છે. વિકલ્પ નંબર 3 કે જે જમીન છે એનો પીએચ આંક જે છે એ અસંતુલિત થઈ જાય છે. અને વિકલ્પ નંબર 4 એ છે કે ભાઈ, આપેલા તમામ વિકલ્પમાંથી એક પણ વિકલ્પ સાચો નથી. જો તમને પણ આ પ્રશ્નનો જવાબ આવડે છે અને તમે પણ આવતા મહિને એક લકી વિજેતા તરીકે agribond ઓલ ઇન વન 500 ગ્રામ અથવા agribond ઓલ ઇન વન 200 ગ્રામ અથવા તો agribond ટી શર્ટ જીતવા માંગો છો તો એગ્રીબોન્ડની વેબસાઇટ www.agribond.in ઉપર જઈ અને પોતાનો જવાબ આપી શકો છો. ઑગસ્ટ મહિનાના ગયા મહિનાના વિજેતાઓના નામ પણ આપણી વેબસાઇટ ઉપર જાહેર થઈ ચૂક્યા છે. એમને પણ ટૂંક સમયમાં અહીંયાથી મેસેજ દ્વારા કન્ફર્મેશન મેળવી અને એમનું ઇનામ અહીંયાથી રવાના કરવામાં આવશે. તો તમે પણ આવતા મહિને લકી વિજેતા બનવા માંગો છો તો અચૂકથી આ પ્રશ્નનો જવાબ આપવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.